ઇન્ડિયા-ચાઈના વિવાદને લઈ સુરતમાં કરાયો વિરોધ. સુરતીઓએ ચાઇનાનું વસ્તુઓ ફેંકી શહીદ જવાનોને આપી શ્રદ્ધાંજલિ. વરાછાના પંચરત્ના ગાર્ડનના રહેવાસીઓએ ચાઇના ટીવી ફોડી વિરોધ વ્યક્ત કર્યો. સુરતીઓએ લોકોને ચાઇનાની કોઈ પણ વસ્તુ ન લેવા અપીલ કરી. ચાઇના હાય હાયના નારા લગાવી સુરતીઓએ વિરોધ કર્યો. શહીદ થયેલા ભારતીય જવાનોને કેન્ડલ લાઇટ સાથે આપી શ્રદ્ધાંજલિ.